સમાચાર મળ્યા છે. સાવરકુંડલા વિસ્તારમાં માણસ પર સિંહણના હુમલાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. માલધારી યુવક પર સિંહણે હુમલો કર્યો છે. તો સાવરકુંડલા વિસ્તારમાં જેજાદ ગામે ગૌચર વિસ્તારમાં પશુ ચરાવતી વખતે સિંહણ દ્વારા હુમલો કરાયો છે. ઢોર ચરાવતી વખતે સિંહણ દ્વારા હુમલા કર્યાના સમાચાર છે તે મળી રહ્યા છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં જેજાદ ગામના ઓમગીરી પર હુમલાથી ઈજા પહોંચી છે. તો સાવરકુંડલા ગ્રામ્ય વિસ્તારમાં સામાન્ય ઈજાથી અમરેલી સિવિલ હોસ્પિટલમાં હાલ તો યુવકને ખસેડવામાં આવ્યાના સમાચાર મળી રહ્યા છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહો દ્વારા અવારનવાર હુમલાના વધતા બનાવોથી ગ્રામજનો લોકોમાં ફફડાટ ફેલાયો છે.
શું નામ છે, શું ગામ અને શું બનાવ બન્યો?
મારું નામ છે સાગર ભગવાનભાઈ ડેંગડા, ગામ જેજાદ છે. આપણે ગૌશરણમાં અમે માલ ચારતા હતા, ત્યાં બાજુમાં મોટો ખાળિયો પડે છે, ત્યાં શેણ અચાનક આવીને ભાઈની પાછળ હુમલો કરી દીધો.
શું નામ ભાઈ?
એ ભાઈનું નામ છે ઓમગીરી ઈશ્વરગીરી. હુમલો કરી દીધો એટલે ભાઈ મેળા રાડી નાખવા, એટલે મને ખબર પડી, અવાજ સંભળાણો, એટલે હું દોડીને ગયો એટલે શેણ એની માથે ઊભી હતી. મેં આકલા ઉકલી મારી શેણને ભગાવીને ભાઈનો જીવ બચાવ્યો.